હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, આજે એવી મસ્ત વેફર બનાવીશું કે ના તમારે એને સૂકવવી પડશે, ના કલાકો સુધી મહેનત કરવી પડશે, ફટાફટ બની જાય અને છોકરાઓને તો તમારે છોડાવવી પડશે કે બેટા મૂકી દો, આટલી બધી ના ખવાય એમ કરી. બહુ ટેસ્ટી બને છે. ચલો તો રેસીપી સ્ટાર્ટ કરીએ. પહેલાં તમારે બટાકું જે પ્રમાણમાં વેફર બનાવવી હોય એ રીતે બટાકું લઈ લેવાનું. થોડું મેશ કરવાનું, વધારે મેશ કરવાની જરૂર નથી, કારણ કે આપણે મિક્સરમાં એને એકદમ પેસ્ટ જેવું બનાવી દેવાનું છે. તો મેં લીધું છે દોઢ બટાકું મીડિયમ સાઇઝનું, બરાબર? એને હું મિક્સરમાં લઈ લઈશ અને મસ્ત એની પેસ્ટ બનાવી દઈશ. પેસ્ટ બનાવવા માટે બે ત્રણ ચમચી પાણીની જરૂર પડે તો રેડવાનું, બાકી બહુ રેડવાની જરૂર નથી. ઓકે, તો ચલો પહેલાં આપણે એની પેસ્ટ બનાવી લઈએ. તો જો આવી પેસ્ટ કરવાની આપણે, હું તમને બતાવી દઉં ચમચીથી. આટલી લીસી આપણે જે લાલ પેલા લાંબા લાંબા ડબ્બામાં વેફર આવે એ ટાઈપની બનશે. એનું નામ શું છે ચલો શોધી નાખો, હું તમને કહું જ છું, પણ તમે બી પહેલાં કોમેન્ટ મને ચોક્કસથી કરજો અને યાદ કરો કે વેફરનું નામ શું છે. બહુ મોંઘી આવે છે ફ્રેન્ડ. ચલો આ રીતે બધું બટાકાનું જે આપણે મેશ કરી દીધું છે એકદમ પેસ્ટ જેવું, એને નીકાળી લઈશું. છોકરાઓને બહુ જ ભાવે છે. હવે એડ કરીશું આમાં ચોખાનો લોટ. એક વાટકી લીધો છે, દોઢ મીડિયમ સાઇઝનું બટાકું હતું. ટેસ્ટ અનુસાર મીઠું ખાલી, બસ. આમાં બીજા કોઈ મસાલા નહીં છે. પછી એડ કરીશું ઉપરથી કોર્નફ્લાવર લઈ લેવાનું બેથી ત્રણ ચમચી, ના હોય તો આરા લોટ લઈ લેવાનો. આને તમે બે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો. બસ આમાં બીજું કશું જ નહીં છે. આમાં લોટ બાંધી લેવાનો, નહીં ભાખરી જેવું નહીં રોટલી જેવું. હું તમને બતાવી દઉં પ્રોપર કઈ રીતનો લોટ બાંધીશું. ખાલી બટાકું જ લીધું છે અને જે આપણે એને પીસવા માટે ત્રણ ચાર ચમચી પાણીની જરૂર પડી ફ્રેન્ડ, એ જ. નહીં સૂકવવાની ઝંઝટ કે નહીં એને છોલવાની કે મતલબ જે આપણે કાતળી કરીએ અને એને સૂકવો, બાફો, તડકે સૂકો, એ બધી મહેનત તમારી બચી જાય અને લાગે બહુ જ મસ્ત. જો લોટમાં કે બટાકામાં કંઈ બી આઘા પાછું થાય તો તમે એડ કરી શકો. ઢીલું થઈ જાય તો લોટ એડ કરી દેવાનો, અને એમ કે કડક લાગે તો બટાકું ના હોય તો પાણી બી થોડું એક બે ચમચી એડ કરી શકો. તો આ રીતે હું લોટ બાંધી લઈશ પહેલાં અને પછી આપણે વેફર કરીશું આમાંથી. ચલો ફ્રેન્ડ, લોટ મસ્ત બંધાઈ ગયો છે. દેખાય છે ને તમને કેટલો લીસો લોટ બાંધી અને તૈયાર કર્યો છે. આમાં માપ તમારું લોટનું કે બટાકાનું આગા પાછું થાય ને તો તમે બટાકું બી એડ કરી શકો અને ઢીલું થઈ જાય તો લોટ બી એડ કરી શકો. આરા લોટ કરો, કોર્નફ્લાવર કરો, કાં તો ચોખાનો લોટ કરો, તમને જે બી ગમે. ચલો મસ્ત લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને વણી લઈશું.
ચલો, હવે જે રીતે તમને વણતા ફાવે એ રીતે લોયા કરી અને વણી લેવાના. મોટો મોટો એક રોટલો વણી અને કાપશો તો બી ચાલશે, મારે જેમ આવા નાના નાના લોયા કરી અને વણશો તો બી ચાલશે. થોડો ચોખાનો કે કોર્નફ્લાવર જે તમને ગમે એમાં થોડું એને લગાવી લેવાનું અને આ રીતે મસ્ત એને વણી લેવાની. ખાલી વેલણને ચોંટે નહીં એ રીતે. એવું લાગે તો આખો દિવસ એને ઉથલાવાની નહીં, તમારે ઓરસ્તું ફેવરે જવાનું. આખો મોટો રોટલો પતળો વણી લેવાનો. ચલો, એક સરખી બધે વણવાની. દેખાય છે તમને આ રીતની? પછી આપણે એને કટ મતલબ આકાર આપીશું ગોળ વેફરનો. એ સાઈડમાં થઈ છે તો આપણે એને નહીં અડીએ. જે જે જેટલી સાઈઝ મતલબ તમારે ગોળ કટિંગ જે કરવું હોય એ રીતની કરી લેવાની. આ રીતની દેખાય છે? બધી ભેગી કરી જઈશું આપણે. જો ફ્રેન્ડ, લઈ લીધી અને એક રોટલામાંથી મેં કેટલી બધી વેફર તૈયાર કરી લીધી છે. આ પકડવા જઈએ એટલે થોડી બગડી જાય. જો આ રીતે બધી વેફર આપણે તૈયાર કરી લઈશું. અને તળવામાં બી તમે એકસાથે તળી શકો, કાં તો પછી બનાવતા જાઓ, બાજુમાં તેલ મૂકી દો અને તળતા જાઓ, છે ને? એ જ રીતે બધી બનાવી લઈશું. કેટલી મસ્ત, નહીં ચોટે કે કશું જ નહીં. તમે થપ્પા કરીને બી રાખી શકો. એક થપ્પી કરી નાખો અને એકસાથે તળો. પછી એ જ રીતે મેં બીજો લોયો લઈ લીધો છે. એકદમ ઇઝી રીતે થશે અને જેટલી વેફર તમને જ્યારે ખાવાની ઈચ્છા થાય ફટાફટ બનાવીને ખાઈ શકો. વાસી વેફર કે બહારથી લાવો જેવા તેવા તળ તેલની તળેલી, તો આપણા ઘરના સામે છોકરાઓ માટે હેલ્ધી અને કંઈ મહેનત બી નહીં પડે ફ્રેન્ડ. એકવાર તમે બનાવજો, તમને બહુ ઇઝી લાગશે. ખાવામાં જેટલી મજા આવશે ને એટલી બનાવવામાં મજા આવશે. ઓકે, તો ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, તો ફટાફટ ફરીથી મેં તમને કીધું એ રીતે આપણે આ રીતે કાપી અને ફટાફટ, વાર બી નહીં લાગે ફ્રેન્ડ. જો છે ને, આ રીતે બધી ભેગી કરી લેવાની. આ રીતે આપણે ખાલી લેવા નખ હોય ને તો થોડું સાચવવાનું, એટલે શેપ બગડી ના એવું હોય ને તો વધારાનું લઈ લેવાનું, એટલે આપણને ઇઝી રીતે લેતા ફાવે આપણી વેફર. બરાબર? ટ્રાય બનાવી ના હોય તો આજે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ. જો ચલો, તો આટલી તળવા લાગીશું અને બાજુમાં બનાવી જઈશું. કેટલી બધી બની ગઈ થોડીક વારમાં. ચલો, હવે આપણે તેલ ચેક કરી લઈશું. એકદમ ગરમ બી નથી જોઈતું અને એકદમ ઠંડુ બી નથી જોઈતું કે ફ્રેન્ડ તેલ ભરાઈ જાય.
ચલો તળવા એક એક વેફર આપણે અંદર મૂકતા જઈશું. એને પહેલાંથી અડવાનું નહીં, એ જાતે જ ઉપર તળાઈને આવી જશે. આને તમે ચીઝવાળી, પછી ટામેટો, જે બી ફ્લેવર ભાવતો હોય એમાં એડ કરીને બનાવી શકો છો. સોરી, તળવા એડ કરીએ ને એના પહેલાં આપણે કાંટાથી એને કાણા કરવા પડશે તો ફૂલે નહીં. કોઈ વાર આપણું મગજ ડિસ્ટર્બ હોય તો અમુક ભૂલ થઈ જાય તો એને સુધારી બી શકાય. કિચનની વસ્તુ એવી છે ફ્રેન્ડ. તો ચલો આના મસ્ત કાણા કરી લેવાના. એ બી ખરાબ તો નહીં લાગે, પણ થોડી તળાવવામાં બી વાર થાય અને થોડું તેલ ભરાય. કાણા કાણા પાડેલા હોય ને તો ફટાફટ તમને ખાવામાં બી મજા આવશે અને તેલ બી ઓછું ભરાય. કાણાવાળામાં તેલ નહીં ભરાય, બરાબર? તો આ રીતે હું બધાને કાણા કરી દઈશ. જો હવે કેટલી મસ્ત તળાય છે. કાણા પાડી દેવાના અને તમારે કલર તમારા ઉપર ડિપેન્ડ રહેશે તમારે કેટલો કલર લાવવો ફ્રેન્ડ, બરાબર? બાકી ખાવામાં તમને બહુ જ મસ્ત લાગશે. જેટલી સમાય એટલી અંદર તમારે જે તમે નોનસ્ટિક મૂક્યું હોય, સ્ટીલનું મૂક્યું હોય, કોઈ બી વાસણ તમે તળવા માટે લઈ શકો છો. ખાલી વચ્ચે તમને એવું લાગે ને તો બે ત્રણ મિનિટ જોડે ઊભા હોય એટલે થોડું ટેમ્પરેચર ગેસનું થોડું ફૂલ કરી દેવાનું, તો તેલ નહીં ભરાય અને તળ્યા પછી તમને બિલકુલ તેલવાળી લાગશે બી નહીં. હું તમને તોડીને બી બતાવું. હવે હું એક મિનિટ ગેસ ફૂલ કરીશ. આટલી તળાય તરવા માંડી છે એટલે જો કાણું નહોતું પાડ્યું એ બી હું તમને તોડી બતાવું. પેલી વેફર ભૂલી જશો ફ્રેન્ડ, મારી ગેરંટી. તમે ચોક્કસથી આ વેફર આ રીતે ટ્રાય કરજો છોકરાઓ માટે. હેલ્ધી તો છે જ. ચોખાનો લોટ લીધો છે, કોર્નફ્લાવર લો તમે, આપણે જે મંચુરિયન બનાવીએ છીએ એના લેવો, આરા લોટ લો. કોઈને શું ઘણાને એવું હોય કે કોણ ધાબે સૂકવવા જાય, એ વેફર ના બનાવતા હોય તો આ વેફર ટ્રાય ચોક્કસથી કરજો આ રીતે. હવે હું ગેસ એને ધીમો કરી દઈશ. કીધું કલર કઈ રીતને તમારે લાવો, આ પ્રોપર થઈ ગઈ છે ક્રિસ્પી, દેખાય છે ફ્રેન્ડ? બહુ મસ્ત ટેસ્ટમાં તો લાગી રહી છે, સાથે સાથે એકદમ ઇઝી છે કરવી. ચલો હું આને લઈ લઈશ. બે મહિના સુધી તમે એને સ્ટોર બી કરી શકો, એક સાથે સારી એવી બનાવી બી રાખો. એ જ રીતે આપણે બધી તળી લઈશું. જો આવા માટે તળાઈને જાતે ઉપર થોડી ફોરી થશે ને એટલે ઉપર આવી જશે. પછી તમારે થોડો ચમચો એને અડાડવાનો, હજુ અત્યારે ફેરવવાની નથી.
બહુ જ મસ્ત થાય છે. એ જ રીતે આપણે બધી બનાવી દઈશું. જો હવે મેં ગેસ ફૂલ કર્યો છે હાલ. જો છે ને મસ્ત. હવે મેં ગેસ ફૂલ કર્યો છે. બસ હવે ધીમો કરી દઈશ. એક જ મિનિટ મેં ફૂલ રાખ્યો. આખી પૂરીમાં ધારો કે તમારે કાણા કરવા હોય તો આ રીતે વણી અને પછી સ્ટેપ બાય સ્ટેપ તમારે આખી રોટલીમાં કાણા કરી લેવાના અને પછી તમારે એનો ગોળાકાર આપી, આનાથી મોટો આકાર બી તમે આપી શકો. અને એ રીતે એક એક આપણે તેલમાં મૂકી દઈશું. નહીં સુકવવાની જફા મારી ફ્રેન્ડ. મારે જે માણસું હોય ને એને તો આ વેફર બહુ જ ભાવશે બી ખરા અને કામની બી છે અને છોકરાઓના લંચ બોક્સમાં બી સારું એવું રહેશે. અને મસાલો તમને જે ફાવે એ બનાવો ઘરે. તમે એક બટાકું મીડિયમ સાઇઝથી થોડું મોટું લેશો ને અને ચોખાનો લોટ એક વાટકી, તો એની તમે અઢીસો ગ્રામ વેફર બનાવીને તૈયાર કરશો તો ઘેર એનું ગણવા જઈએ તો લગભગ વીસ ત્રીસ રૂપિયામાં તમને એટલી વેફર તમે આ જે મેં બનાવી એટલું મને ત્રીસ રૂપિયા બી ના, કારણ કે તેલ તો વપરાતું જ નથી ને ફ્રેન્ડ બહુ. ચોખા અને બટાકાનો જે ભાવ થતો હોય ગણવાનો, તો પછી એ ડબ્બું સો રૂપિયાનું લાવીએ એમાં કેટલી હોય છે અને આપણે ઘરે બનાવીએ એ કેટલી, અને પછી ચોખ્ખી એટલી ફ્રેન્ડ કે તમને ખાવાની મજા આવે, સાથે સાથે તમને ગિલ્ટી બી ફીલ ના થાય, છોકરા ગમે એટલી ખાય તો રોકવા બી ના પડે. બરાબર? તો ટ્રાય ચોક્કસથી કરજો. હજુ મારે લોટ પડ્યો છે એટલે હું બનાવી લઈશ, પછી હું તમને કેટલી ક્રિસ્પી છે એ બી બતાવીશ. ફ્રેન્ડ બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. દેખાય અને અવાજ, અને આમ બી હું તમને અવાજ સંભળાવું. હજુ મારે તો બનવાની બને જ જાય છે. હા, એક બટાકું અને એક વાટકી ચોખાનો લોટ હતો નાની. અવાજ આવે છે ને? હવે આપણે એનો મસાલો તૈયાર કરીશું ફ્રેન્ડ. તમને મસાલો ચીઝવાળો, ટામેટોવાળો, પેરી પેરી જે ગમે તમે કરી શકો છો. હું હાલ સાદો સિમ્પલ મીઠું અને સંચળ મીઠાવાળો જ કરીશ, પણ ચીઝી હોય કે તમને જે ગમે તમે એના ઉપર કરી. હું સાદો જ, અને તમે આ રીતે રાખો તો બી ચાલે.
ચલો તો એક મસાલો તૈયાર કરીએ. બાજુમાં આપણી વેફર તળાય જ છે. જો, તો ચોથા ભાગની ચમચી લીધી છે મેં જલજીરા, થોડું લઈશું કાશ્મીરી મરચું, એડ કરીશું થોડો ચાટ મસાલો અને સંચળ મીઠું. બસ, સાદો સિમ્પલ મસાલો છે. તમને જે રીતે બીજો મસાલો કરવો હોય તો તમે કરી શકો છો, બસ નોર્મલ આ રીતનો. બીજી તળાય એટલે એના ઉપર એડ કરી દઈશું. તૈયાર છે આપણી પ્રિંગલ વેફર ફ્રેન્ડ. તો ટ્રાય ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં.